નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. પંચમહાલ ગોધરા રેન્જ નાયબ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી અને mahisagar જિલ્લાના પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાની સૂચનાથી લુણાવાડા ટાઉન પોલીસે જુગાર પ્રવૃત્તિઓ ડામવા માટે એક ખાસ ડ્રાઈવ ચલાવી છે. લુણાવાડા ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર જે એસ વળવીને બાતમી મળી હતી કે લુણાવાડામાં રાજસ્થાન દાલબાટીની સામે આવેલી રાધાકૃષ્ણ સોસાયટીના મંદિરના ખુલ્લા ઓટલા પર કેટલાક લોકો જાહેરમાં પત્તાનો જુગાર રમી રહ્યા છે. તે બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડા પાડીને ચાર વ્યક્તિઓને જુગાર રમતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. પોલીસે તેમની પાસેથી રૂપિયા બાર હજાર ત્રણસો પચાસની રોકડ રકમ પણ જપ્ત કરી છે. પકડાયેલા આરોપીઓ જગદીશભાઈ ચિમનલાલ ડબગર, રહેવાસી કૃષ્ણનગર, સીએસ સ્કૂલ, કુબેરેશ્વર મહાદેવ મંદિરની સામે, નરોડા, અમદાવાદ; યોગેશભાઈ અમૃતલાલ ડબગર, ભૂપેન્દ્રકુમાર રતિલાલ ડબગર, મયુરકુમાર વિનોદભાઈ ડબગર. આ તમામ આરોપીઓ લુણાવાડા શહેરના રાજસ્થાન દાલબાટીની સામે રહે છે. હાલ તો પોલીસે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.